એસઆઈજીએ ભારતમાં તેનું પ્રથમ એસેપ્ટિક કાર્ટન પ્લાન્ટ શરૂ કર્યો સ્વિટ્ઝર્લેન્ડના ન્યૂહસેનમાં હેડક્વાર્ટર ધરાવતા અને એસેપ્ટિક પેકેજિંગ અને ફિલિંગ સોલ્યુશનમાં વૈશ્વિક અગ્રણી એસઆઈજીએ ભારતમાં એસેપ્ટિક કાર્ટન પેક માટે તેના પ્રથમ ઉત્પાદન પ્લાન્ટના ભવ્ય ઉદઘાટનની ઘોષણા કરે છે અમદાવાદમાં માત્ર વીસ મહિનામાં પૂર્ણ થયેલ આ નેવ મિલિયનનું રોકાણ એસઆઈજી માટે એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે કારણ કે તે વિશ્વના સૌથી ગતિશીલ અને સૌથી ઝડપથી વિકસતા બજારોમાંની એકમાં તેની હાજરીને મજબૂત બનાવે છે એસઆઈજીના સીઈઓ સેમ્યુઅલ સિગ્રેસ્ટે જણાવ્યું કે આ નવો પેકેજિંગ પ્લાન્ટ ભારત પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા અને તેની અવિશ્વસનીય વૃદ્ધિની સંભાવનાઓ પુરાવો છે અમને તમારા ભારતીય ભાગીદારોને ઉચ્ચ ગુણવત્તાવાળા પેકેજિંગ સોલ્યુશન્સ અને ઝડપી લવચીક ફિલિંગ ટેકનોલોજી સાથે ટેકો આપવા માટે ગર્વ છે આ વાઇબ્રન્ટ માર્કેટમાં અમારી મજબૂત ભાગીદારી અમારી સતત સફળતાનો પાયો છે એસઆઈજી ખાતે માર્કેટિંગ ઇન્ડિયા અને બાંગ્લાદેશના હેડ વનના ટન્ડરને ઉમેર્યું ભારત વિશ્વના સૌથી નિર્ણાયક ડેરી બજારોમાંનું એક છે અને વર્ષોથી પીણા પ્રોસેસિંગ ઉદ્યોગમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે આ અમારા માટે ગ્રાહકોની વિકાસથી જરૂરિયાતોને પહોંચી વળવા માટે નવીન અને ટકાઉ એસેપ્ટિક પેકેજો સાથે ગ્રાહકોને પૂરી કરવાની અતુલ્ય તક રજૂ કરે છે અમે દેશ અને પડોશી પ્રદેશોમાં અમારી પહોંચ વધારવા આતુર છીએ